ખરેખર હજુ તો આઈ જ જાય હો. સીઝન સારી મળી જાય આપણે.
એ કાકા, એક વાત કહું?
હવ. એક ઉખરવા 10 કે.
આપણે રેગડો વાયા, બરોબર?
રેગરો નહીં, પટા.
પટા.
પટા રેગરો.
આ પટાની સિઝનમાં આપણને મળ્યું શું? કેટલું મળ્યું? આ પટા વેચીને કેટલા પૈસા મળે?
એટલે તારું કામ હતું પૂછી.
મારે કુવામાં પૈસા કેટલા મળ્યા કેજો, મારે હેલિકોપ્ટર લાવવું.
પૈસા તો મળે જ નહીં. ચેક આવે તો ચેક ચેક.
એટલે મારે હેલિકોપ્ટર લાવવું હો કાકા.
હા, શું કીધું?
ઓહો, હેલિકોપ્ટર લાવવું. પેલી શીખતા શીખતા ભૂલ પડી હતી, ખબર?
અલે આ તારી હેલિકોપ્ટરની ચિંતા ના કરે, લાવવું ને તાર.
ઓહો, હેલિકોપ્ટર લાવવું.
કાલ હું જવાનો હું મેહોણા, તે બજારમાં મળી રહે લેતા.
હા, એટલે કોઈ બજારમાં મળે હેલિકોપ્ટર? કેવી વાત કરો?
ગીત વાગે એવું લાવવાનું, ગીત વગરનું.
બધું ગીત બીત વાગે બધું, અને ઉપર ઉડે.
ઉપર ના ઉડાય, એ તો નેચે દોડાવવાનું ઉપર.
ચાલ, એટલે આમાં તો દોડો બુડો કાકા ઓહો, ઉપર ઉડે એરું જ.
હોવા હોવા, એ તો પેલું આમ આમ રિમોટથી ઉડાડવાનું, રિમોટ આવ તાન.
એમ નીમ નહીં, આમ આમ. હું અંદર બેસી ના, રિમોટથી નહીં, હું ઉડાડું અંદર બેઠો બેઠો એવું.
એ પેલું ઉપર ઉડાય કઈ મૂર્ખા, એ તો આપણા પૈસા ના આવે,
હા, પેલું ઉપર ઉડે ને એરું. હું હા કાકાના પૈસા આવે તો એ કના પૈસા?
એ તો બહારના પૈસા બહારના.
હા, ના, મારે લાવવાનું હેલિકોપ્ટર.
તું કામ કર જાહેર, હેલિકોપ્ટર ના લવાય લે, હેલિકોપ્ટર આપણો કામ નહીં.
કેમ? એટલે રેકડો બેકડો વેચવા ડાયરેક્ટ જઈને ભરી વેચી ના મળે.
હું રેગડા જોજે,
આ પટ્ટા જોજો કાકા, તમે પટ્ટા વાળા પટ્ટો જેવો આ એની આ જો આ એ આ તો પણ પૈસા કેટલા આવે તો કીધું ને તમે.
પાકી ગયો હજુ. એ તો હવે પતી ગઈ સીઝન, આ તો હવે છેલ્લી વારનો ચોક ચોક થાય. પૈસા જ નહીં આયા.
કેમ?
પહેલી વાત તો પૈસા માર્કેટમાં ભરા ને રેગરો તે વાવાઝોડું આવ્યું તો પૈસા ઉડી ગયા.
હા, આપણે રેકડો તો પટ્ટા જ નતા ઉડ્યા ને.
તે પેઢી વાળા કીધું કે પૈસા હાલ આપવામાં આવશે નહીં, આવતા ચોમાસે આવશે પૈસા.
ઓહો, તો એમ કરો પટ્ટા પાછા લઈ આવી તો બીજા લે.
હવે તો બગડી ગયા હોય મૂર્ખા, પાછા લેવા ના જવાય.
તો અહીં બગડી જ ગયું ને બધું. ત્યાં શું આવો તમે યાર?
હોય તો નહીં બગડ્યા એ તો આપ
આ શું આ જોજો.
રોજ રાતના દારો ખાવા તો મળે ને બસ, પૈસાની ચિંતા.
હા, મને તો ભાવતા એ નહીં કરે. આ જો, આ વસ્તુ જો.
અલે આ તારી
શું થયું?
આ પાત્રો પાત્રો ડોહો ચો આવ્યો?
શું હા કાકા?
આ પેલો આવે
કાકા, કાકો મેં છે જો.
ભૂંડ તો નહીં, ભૂંડ.
કાકા, શું કાકા એનું ઊભો રહી. કાકા તો હેડી દાવ શું?
ઉપરે ઉપરે.
અરે કાકા, અરે ગુંડો ના હોય, ગુંડા જેવો લાગે.
હા, ગુંડો નહીં, ડોહો હલે આઈ.
હા, એટલે પણ કેવો લાગે જુઓ સર કાકા.
હોવે હેજી. અરે આ હલ્યા તો
મને તો ફોર્મું ખાવો કાકા. લે પકડી, તમે મોર કરો કાકા.
પકડીએ પકડીએ બે જણ.
મને આવ્યો આતંકવાદી લાગે.
હે આતંકવાદી
ઓવા ઓવા, પાકિસ્તાનમાં આવ્યો હો.
વાંચો આવ્યો પણ.
ખબર નહીં લાગે, હેલિકોપ્ટરમાં પડી ગયેલો.
હે ભલે પેલું યુદ્ધ ચાલુ એટલે પણ એ તો બધાને માર નાખશે, બધાને માર નાખશે.
ઓવા, આ યુદ્ધ થયું હતું ને એ વખત આવ્યો. આલે તો પડી ગયો હોય તો એક આદો રહી ગયો હોય.
એ વાત સાચી. પકડીએ પકડીએ હેડવાના.
હા,
હેડ્યો આવો હો, હેડ્યો આવો. આયો હો છોકરા. એ એ એ એ એ એ એ એ છોકરા તો કૂદી જા.
કૂદી જાઓ કાકા.
આતંકવાદી, આતંકવાદી.
કાકા, પકડજો પકડજો.
મારજે હો છોકરા. પકડ્યો હો, જાઓ ના જો.
કાકા, કાકા, પકડજો હો ઘડીક.
હા હા, અરે મૂર્ખાવ કરે કોણ ચાલે?
હું જાઉં રાગે રાગે. આ કૂદ્યો કૂદ્યો કાકા, કૂદ્યો કૂદ્યો.
આનંદ નહીં જાદુ. માર માર ઉપર હું આવું હો.
પકડી પાડ્યો કાકા.
કાકા હેડો તો
ગોઠતો નહીં.
ઉપર. તું હે ને ગોમવાળા બોલ લઈ જાય તો.
આ ગોઠશે ને હમણાં.
હવે હવે તો હું બોધ દઉં આને, હું બોધ દઉં આને, બોધ દઉં આને.
હું હાલ જ આવું.
દોયરું દોયરું દોયરું, જલ્દી આવજો તું. મને બોધ દઉં હું. આતંકવાદી તું. અરે આ તારું શ્યામાના જેવું મોઢું તો હોય. એ બોલે એક તો લે અમારા દેશમાં આવી જાઓ. એ તને તો લેફરે બોડીને મારવાનો. ગોમવાળા આવે ને તો સુધી તો તને બચી રાખવાનો. આતંકવાદીઓ કેટલા જણ હોલે તમે? હા બોલ બોલ બોલ, બોલતું નહીં પાવ. તને માર પડશે પાવ બોલે તને તો હું કરી નાખી થયું, પણ તને તો હવે રીબાઈ રીબાઈ મારવાનો લે. દોર્યું છે નહીં. હેડ તને તો બોલે ત્યાં ખૂબ વાંચું તને તું પાવ. પણ ખરેખર હા માઈક આંગળી બોલે હો તમે પાકિસ્તાન વાળા. મોઢામાં બોલવાના શબ્દો નહીં તમારે, બોલે કઈ નહીં એમ. અમારો આર્મી, આ તો અમારી આર્મી હોત ને તો તમને તો કઈ નહીં માન નાખ્યા હોત લે. બાકી હા કેટલા જણો એમ કે છે પહેલાથી? હા કેટલા જણો? એકલો આવ્યો કે બતાવ્યો? હા તો કેમ ફાયરિંગ કરી તું? અરે હું તો નહીં વાંચી ને તારા. હા કેટલા જણો? હા બોલ ને લે, બોલ ને, કઈ નું કહું બોલતો નહીં. હા બોલ બોલ. હેટ ઉભો થા, હેટ હેટ. ઉભો રે, ઉભો રે.
ઊભો થા, ઊભો થા, હેડ. ઊભો થા, હેડ. હવે તો તમે બોધી જવું પડશે. લેબરે બોધીને મારવાનો તમે.
અરે અરે, હું થવા બેઠું ખબર નહીં પડતી. ભર ઉનાળે વરસાદના વાવાઝોડું આવે, શું કરવું ખબર જ પડતી નહીં. કોઈ કટલા ઉડી જાય ને વારે ઉડી જાય ને. આ કટલાનો વારો હમી કરવા કરવામાં જિંદગી જતી રહે અમાર તો.
એ જેના બા, જેના બા, આતંકવાદી આયા પાકિસ્તાન નહીં.
હા. હા, આતંકવાદી ચોકન આયા, ચોકન પકડે.
તા મારા કાકાએ પકડ્યા હ ખેતરમાં.
હા, મારી ઓળશી આ બોર્ડર ખેતરમાં છે ને આવતી રહી એમ.
હોવ, ખબર નહીં, આ ખેતરમાં આયા, મારા કાકાએ પકડ્યા.
જમ્મુ કાશ્મીરમાં નથી બોર્ડર આપણી?
તા આ કાળો મેસ હે, ભૂંડ જેવો.
હા, કે તમે મૂર્ખો, તમે બાપના દીકરો એક શું કરતા હતા?
હા, રૂખડા પણ તમારે જેવો પહેર્યો,
પાડી ના દેવા, પતાઈ ના દેવા એને.
પણ નહીં ગોઠે એવો ભૂંડ જેવો હે ને કાળો મેસ હે.
તમે કિલો ચીન કિલો ગોળ કાઢો, તમને નહીં પતાય એકતા, તમને નહીં આવડતું એટલું.
પણ એ બે જણનો નહીં ગોઠે એવો.
અને કેટલા આયા?
અમારા ખેતરમાં જ છે.
પતાઈ દેવાના, પતાઈ દેવાના હતા.
લેહાડો કદી તમે
તે હું આનું કરું ના, હું તો ના મારું ચોક એમના જોડે.
મારવાના ચમ
પેલું શું કહેવાય, પેલું આમ લોબુ લોબ ઠૂસ કશું નહીં તો લે હેડ, હાલત પતાઈ દઉં લે.
નહીં, બંદૂક બંદૂક કશું કશું જ નહીં. ના ના, પાછા હાલો.
ચમ એટલે આ પેલો આતંકવાદી તારા કાકાને પતાઈ દે ને તો ખબર નહીં પડે હમણાં.
આખું ગોમ બોલાવાનું. મારા કાકાએ કીધું હ. મારા કાકાએ કીધું કે આખા ગોમના બોલતા એને બંધ્યો હ.
એટલે આખા ગામનું કા બોલા, પણ હું એકલો જ કાપી એમ તો ના આખા ગોમ, આખા ગોમને બોલે તો રાય રાય જેવા ટુકડા થઈ જાય ના.
પણ મારા કાકાએ કીધું લેહાડો, એ બધું કરી નાખવાનું.
જેઠાલાલ, જેઠાલાલ, યા તારી અમને તો જ્ઞાન જોવા તો કોઈ ઘેર જ હોતું નહીં, તારું વાસેલું હોય.
ઘેરે જ નહીં.
અમને તો કોઈ ઘરમાં આવીને બોમ્બ મેલી જાય ને આતંકવાદીઓ તોય ખબર ના પડે. જેમ ફૂટે ને તારે ખબર પડે તો પટી એ જ્યાં હોય તો સાફ.
અરે જણા બા, હમણાં આતંકવાદી ઉઠાઈ નહીં ગયા ને?
હા હા, પણ આતંકવાદી કેટલા આયા એમ?
તા ડબ્બા વાખેલું ચેટલા આયા, એક તો પકડ્યો મારે કઈ વાંધો નહીં.
એક જ પકડે એમ ચેટલા હશે, એમ ચેટલા છે.
ઓવે એ તો બધું એને પૂછ્યું.
આ છોકરા પેલી કહેવત જેવું થયું કે ચોક બાજવા જાય કે તલવાર ઘેર પડી હે. પણ તલ આ તો ઘરે આયા તો ઘરે નહીં.
આપણે લઈ જઈએ હેડો બંદૂક બંદૂક ને.
લેરો જલ્દી હાલો, બીજાને બોલતા ગયા.
લે આ હું ખખડા ખખડા કરી મને લાગ્યું વાંદરા આયા.
આતંકવાદી આયા પાકિસ્તાન, ઘરમાં નીકળો.
ઘરમાં બહાર બોમ હા, બોમ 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 હા, બોમ હા,
લે ઉભો રે.
ઘરમાં હા.
અરે બોમ પડ્યો છે ઘરમાં, બોમ. પેલા આતંકવાદી એનું લેવા જ્યાં છે. ચાલ બહાર નીકળો જલ્દી. લે બોમ બોમ.
અરે બોમાં.
આયો બોમ નહીં.
આ બોમ્બ તો માથું દુખતું હોય કરતર થતી ને બંધ કરે, પણ પેલો બોમ્બ તો ડાયરેક્ટ માથું ફોન નાખે, શરીરે હાથ ના આવે.
અને નહીં આતંકવાદી ચોકન આયા?
મારા ખેતરમાં મારા કાકાએ પકડ્યા હ.
એટલે આ તાર કાકા પકડ્યા. આલે હું વાત ના તો અત્યાર ઊંધી રે રોમ નો પ્યારા થઈ ગયા હોત.
હા, આખા ગામના નહીં ગોઠે હો.
ઓહો,
તા આ કાળો મેસ નો ભૂંડી ગયો હો, પાડા ગયો.
એ ભૂંડ જેવો ભલે રે, પણ મુએ લીલ જેવો હું તો ખબર હતા.
હે,
એવા તો હો આતંકવાદી હોય ને તો એ બંકો પાવ પર એમ નહીં.
એ એક આખા ગામના નહીં ગોઠે હો ને તમે એકલા જ હો.
તમે તા કાકુ બે તાર ઊંધી કરતા હતા.
અમે તો બંધ્યો ખેતરમાં.
લે માય કાંગલી, માય કાંગલી.
અને અત્યારે હું વાત ના તો એના રોમ નો પ્યારા થઈ ગયા હોત.
હા હા, લે આવો.
એક તો પેલા જેઠાલાલ જોડે ગયા હતા ને, તો એમના ઘરે તો આરું મોટું જલારામનું તારું મારેલું હતું.
એ જાણા ભા, અમારે જેઠાલાલ ની નહીં જરૂર, નહીં પેલા પોપટલાલ ની જરૂર.
હા. કાં
આ બંકો કાફી એમાં તમે લેવાનું ખાલી હોવા.
બંકાન વેતરી નાખી એકલા, મને એવું લાગે મારે જવું જ પડશે.
તમને ખબર નહીં, પાકિસ્તાનમાં પેલી વખત જે વખત યુદ્ધ થયું ને, આપણે ગયા હતા.
હા રોમભાઈ, તમારી જરૂર નહીં, આપણી ઇન્ડિયન આર્મી બેઠી છે. પણ અમુક રે ને એવા લુખા તત્વ મય ગામમાં પહેરી ગયા આપણા અહીંયા.
વાત તો સાચી આપણી ઇન્ડિયન આર્મી, પણ આ જે ગામમાં આવે ને એમને તો હું પેલી મિસકોલો સોરી સોરીને મારી નાખું છું, આ ખબર.
હા,
હા
મિસકોલો નહીં, મિસાઇલો
મિસાઈલ.
હા હા, એ મિસાઈલ જ આ બંદૂક.
મિસાઇલો. એક તો
મિસકોલો નહીં. હે રોમભા, અડધું પાકિસ્તાન તો ખાલી થઈ ગયું, વાંધો નહીં આવે.
હા હા, લ્યો હાલો તાણ, આમાં કોઈ નહીં હોતું.
લે
એ આતંકવાદી ના પોખમ પોખમ બધું વેઈ નાખી જે હોય.
આ તમે આ તો કાકો ના આર્યા બે જણા.
એ એ આ છોકરાને ઘેર મોકલી દો, છોકરાને ઘેર મોકલી દો.
એ તું ઘેર જતો, અલે આતંકવાદી કહેવાય, તું ઘેર જતો, તું જેનો કહેવાય.
કેમ? પણ મારા કાકો
આમ
તું
હોય ઈ કાન.
અમારી જિંદગી તો અમન અમ જ.
ટેચન જેવડો હોય ન્યા જા. તા કાકો હન બસ તાન પતી ગયું, જા તું ઘેર
હો,
અમારી જિંદગી તો
જતો.
પણ મારા કાકાને ઘેર લેતા આવજો.
અરે હા, તા હું મેલીને આવશું.
હા હાલો.
હા જા તું.
અમારી જિંદગી તો મૂવી, પણ તારી જિંદગી ના બગડી જોઈએ.
હાવ
આતંકવાદી તો અમે જોઈ લેવું. જલ્દી હારું.
માં હુવા.
ગફુરભા ચિંતા કરશો નહીં, ગફુરભા ચિંતા કરશો નહીં, અમે આવી ગયા.
મારો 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 મારો. ઉભા રે, ઉભા રે.
એ એમ નહીં, ગફુરભા પકડજો,
મારો મારો મારો.
એ ગફુરિયા, એક વાત કહું.
પકડો પકડો.
અરે આતા સુધી તમે એવું કરતા
ચો જહી.
જઈ તો
કઈ આવ્યો લે?
ઓકે રોભા તમે.
અત્યાર સુધી તમે એવું કરતા હતા, અત્યાર સુધી તો આવ્યો આમ ભગવાન ના જોડે જતો રહ્યો જુઓ.
અરે મારો એવો મારે એવો મારે નો આને તો ખરેખર તેના દોટી પડી ગયા છે.
હા
જુઓ
આમ બોલતો તમ નહીં હોય.
અને આતંકવાદી કારા હોય
એમ નહીં, એ તો હ કે માઇક આંગળી પાકિસ્તાન વાળા.
મેં કઈ લે બોલતા નહીં.
ઓ માઇક આંગળી જ છે. આપણા હમ કોઈ ના હોય એમ.
હા, કઈ આવે લે?
જો કશું બોલે. કેટલા જણ હો તમે?
હે
બોલ ના, બોલ ના.
અરે બોબડો ના હોય આતંકવાદી.
આમ એક ફોટો બતાવું, એને ભાર્યો તમે?
હા બતાવજો.
ઉભા રહ્યો કે
કાઢો કાઢો.
એ આ ભાઈના આર્યો આર્યો આર્યો
હમ.
આગળ.
અરે ગફુરભા, આતંકવાદી બોબડો લાગે, બોલતો નહીં.
મને બોબરો જ નહીં પણ અરે ભૂંડ લાગે.
ઓય!
ભૂંડ ભૂંડ.
હા બોલ્યો બોલ્યો બોલ્યો.
ભૂંડ તો હારો દેખાય, તો સીતુ જેવો દેખાય.
આ જોજે એને ખેલ કેવા કરે એમ નહીં. એમને અરે ફાયરિંગ કરતો હશે.
આવ્યો ચોય તું, આવ્યો ચોય.
જો ગોળીઓ તો વાગેલી છે હો. જો
હા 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 રહી જુઓ.
હા
ગોળીઓ વાગી
અરે AK-40 પેલી આવે ને ગન, ઈ રહી બાજી હે.
બોલે બોલે વાગેલી શર્ટ જ ના, શર્ટ જ ફાટી ખાલી.
હા હા
એમ નહીં, પેલા એમ કરો તમે આને મારો મારો, આને
હા, હું ચાય ચાય
હા
પકડો.
અધમુઓ કરી નાખો, અધમુઓ. મારો મારો મારો, પછી મારો આનો.
મારો જાના બા મારો.
એ તમે જોઈ દેવા મારો.
જીવન
એ બોખાય નહીં પાડતો આ તો.
હા હવે મારો. હોવો હોવો
જીવવાનું હરામ કરી દીધો આપણું. હો ને, પાજી નાખો, પાજી નાખો.
આગળ હું પગ ભાજી નાખું આને. હો
ગફુબા.
એ એ એ કોક આવી.
આ લાલ માથારો ચીયો આવ્યો.
આ આતંકવાદી.
એ આયા આતંકવાદી.
એ, ઓળખતો નહીં.
એ તો મારશે તો ને મારશે.
અરે આ તો હેવી આતંકવાદી.
અરે મારશે નહીં, મારશે નહીં.
ચમ?
ઓવા.
એટલે તમારા માસી છોકરો થાય આર્યો?
માસી છોકરો નહીં.
તો કોણ?
આતંકવાદી.
એ ગોડો ગોડો.
હા.
ઓવા, જો હું એને ગોતતો ગોતતો આવ્યો.
કોના કોના? એ ક્યાં બા?
ઉભા ક્યાં બા?
તમે વાત વાપરો ને મેલો ભૂલ.
હા, હું કે હા ભાઈ.
એક મિનિટ, એક મિનિટ.
આર્યો ને આ ગોડો હજો.
હા, જબરજસ્ત બેઠો.
એરિયો જ છે જ ને.
ગોડો.
તમે ગોતતો ગોતતો આવ્યો તો પેલા એક છોકરાએ મને બતાવ્યો કે પ્યાણા પ્યાણા.
બોલતો નહીં આર્યો?
ના, બોલતો જ નહીં.
ઉતાર ઉતાર.
અલ્યા,
અલ્યા,
અમે તો જેટલો માર્યો આને પણ હરામ જો આમ.
તમારા ગામનો આર્યો?
મારા ગામનો નહીં, મારો ભાઈ આ હવારોનો નીકળી ગયો હો.
હા.
હોવા.
અલે આ તો
મગજ નહીં, મગજ.
નહીં જ ના મગજ 25% નહીં.
ઓના બે ચકરી બેટરી હલી ગયેલી જવાની.
ચકરી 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 ચકરી.
કોને હું લઈ જાઉં? તમે મારશે ને મરી જશે.
લઈ જાઓ, મરી જા નહીં, મારી નાખો તમે હાલ જ.
આ તો આ વેલા આઈ ગયા ને પતી જો તો.
એમ નહીં, આ તો તઈને જાય. જો આખું ગોમ આવ્યો હોત ને તો અત્યારે પૂરો થઈ જત.
આ એ એ આ જો આ એમની ને હેડી નીકળે.
લઈ જા.
એમ નહીં, વાની હોલ રાખો અને ચોખર હારી ઉરી હોય ને એમાં પૂરીને મેલ જવાનું.
હોવા.
ઓયની નહીં, હોકોર થી બોધી રાખશે.
હા,
હા કે
હોવા, હોકોર હે ને
તો છૂટી જે એમ નહીં, આના મેચ તો લગાવી આને કાળી મેચ
આ કાળું કાળું કરે.
એના અમે ભૂંડ જેવો જ છે, આની જિંદગી જ ભૂંડ જેવી હે ને.
ભૂંડ જેવો લાગે આ તો ખરેખર.
અને હોકોર મોઢે તોડીને આવતો રહ્યો હ.
હા, એટલા બધા દોધ કાઠા વાળા.
તાણ હું કોઈ ડૂચો જ નહીં ભર્યો ને?
અલ્યા, મારા મનમાં તો મેં છાપ મેલે એટલા દોધ પડી ગયા તો પેલી હોકર ને લીધે દોધ પડી ગયા.
એ ના, તમે કોઈ ડૂચો જ નહીં ભર્યો ને?
હોવા. ના ના, કોઈ નહીં ભર્યું.
હા, તે અમે હું જઉં લઈને વાના.
હા, જતા રહ્યો.
હાલ લઈ જાઓ, હાલો.
લે હેડ.
હાલ કરી આપણે બોલે.
હા, આતંકવાદી કરી કરીને કોક મોણન મરાઈ નાખો તા.
પકડજો એમને, પકડ નાખ.
છોકરો ક્યાં? છોકરો
છોકરો ક્યાં તો તારે છોકરો બાપ બેટો રહ્યા ને કોક નું કોક નવું ના કરો ને તો કે તમે જાપ નહીં.
હોવા.
વાંધો નહીં, એનો આતંકવાદી જેવો જ લાગતો હતો યાર પેલો તો.
એ ગોડ. એટલે આ આતંકવાદી ને પેલા ભાઈએ ફોટો આખો બતાવતો તમે કે
તાર
એમને એ નહીં, પણ દોડતો દોડતો આવતો જેમ પેલું ફાયરિંગ કરતા પાછળ ગોળીઓ નથી વાગેલી.
આતંકવાદી હે? પેલા આપણને નક્કી કરવું પડે કે આતંકવાદી હે.
એવું થયું, અટક આવ્યું.
ફૂલ થઈ જાય, ફૂલ ફૂલ ફોન પડી ગયો.
જો જો આ સાઈડ. એ આતંકવાદી ગોડાનો ફોન પડી ગયો લાગે.
ગોડાનો નહીં, તમારો.
ઓહો, મારો ફોન.
તમે હું
હેલો, હવે આપણે શાંતિ ખેર.
આતંકવાદી જેવા તો તમે લાગો, તમે કોકને મરાઈ નાખશો.
એમ નહીં, પણ એવું તો મેં વિચાર્યું કાકા, આ પાકિસ્તાનના આતંકવાદી છે ને, એમને તો આપણે ગોઠે વાત નહીં.
ઓહો.
નહીં,
અને આ બંકો રહ્યો ને બંકો,
એ બંકો નહીં, આપણી આર્મી નહીં ગોઠે એમ.
એમ તો ના ગોઠ, એમ તો ના ગોઠ.
અલે આમે એમ તો
અડધું પાકિસ્તાન સાફ થઈ ગયું,
અરે
અલે આ ત્યાંના બામ પૂછો, હું બંદૂક નતો લેતો.
કારણ કે પાકિસ્તાન વાળા ખીચડી જ ખાય એટલે. લેરો લેરો, મારે કોમ.
હા, લેરો ઘરે હેરો. રાતે લાઈટ ના કરતા હોય ચાલુ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.